સરસ. ચાલો, કેમ છો બાળકો બધા? મજામાં છો? સરસ. તો આપણી શાળામાં આપણે દર મહિને પ્રવૃત્તિ કરીએ છીએ કે જે બાળકોની 100% હાજરી હોય એમને આપણે શાળા તરફથી ઇનામ આપવામાં આવે છે. તો જૂન મહિનો આપણો પૂરો થયો. જૂન મહિનો નિશાળ ખુલી ત્યારથી માંડીને અત્યાર સુધી આપણે 19 દિવસ નિશાળમાં આવવાનું હતું. કેટલા દિવસ? 19 દિવસ. તો આપણા ક્લાસમાં આપણે જોઈએ કે કોણ કોણ, કયા કયા બાળકો ઇનામને હકદાર છે, બરાબર ને? તો કોણ કોણ ઇનામ લેશે આપણે જોઈએ. તો દરેકનું ધ્યાન આ બાજુ. નિશાળ ચાલુ થઈ ત્યારથી માંડીને અત્યાર સુધી 19 19 દિવસ આપણી શાળામાં દરરોજ ભણવા આવ્યું હોય એવું કોણ છે? ઊભા થાવ તો. વાહ, સરસ. જાગુબેન અને રાજલબેન, બરાબર ને? અને શું નામ છે તમારું? સજનાબેન. તો આ ત્રણેય બહેનોને આપણે આગળ બોલાવીશું અહીંયા. આવો, આગળ આવો, આ બાજુ ઉભા રહો. સરસ. તો આ ત્રણેય બહેનો માટે આપણે ત્રણ વાર એરોપ્લેન તાળી પાડીશું. તો સ્ટાર્ટ કરો. જોરદાર. સરસ, સ્ટોપ. ખૂબ સરસ. અને સાથે જ આ ત્રણેય બહેનોને આપણે ઇનામ પણ આપીશું, બરાબર? તો સૌથી પહેલા જાગૃતિબેન 19 19 દિવસ આપણે દરરોજ ભણવા આવ્યા છે, તો આપણે એમને પેનથી સન્માન કરીશું, બરાબર? સાથે જ અમારા સજનાબેન પણ 19 19 દિવસ આવ્યા છે, તો એમનું પણ આપણે સન્માન કરીશું. ખૂબ ખૂબ અભિનંદન. રાજલબેન પણ 19 19 દિવસ આપણી વચ્ચે શાળામાં આવ્યા છે, તો એમને પણ આપણે પેન આપીને સન્માન કરીશું. એમને પણ તાળી થઈ જાય. અને સાથે જ આવતા મહિનામાં બધાને બોલપેન મળે. દરરોજ બધાએ 100 100% હાજરી રહેવાનું છે, બરાબર? તો તમારા માટે પણ એકવાર જોરદાર તાળી થઈ જાય. ખૂબ ખૂબ અભિનંદન. સરસ. તો આ રીતે આપણે દર મહિને આવી પ્રવૃત્તિ કરતા રહીશું અને તમે 100% હાજરી આવો એવી તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.